રામી હોય કડાણા હોય ઉકાઈ હોય કે હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી થયો છે પોતાના સમાજથી થયો છે પોતાની સંસ્કૃતિથી થયો પોતાની પ્રકૃતિથી વિભાજીત થયો અને અમારા લોકોને આજે પણ નું પાણી નથી મળતું તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ બચાવીને ઉભા લાલ જાદમ પાછરીને ઉભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવા વાળા નેતા છે આંબા ડુંગર માંથી ને તમે વિસ્થાપિત કરવા માટેનું જે ગેજેટ બહાર પાડ્યું છે ત્યારે આ કવાટ ધરતી પરથી એ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને એમના મુખ્યમંત્રીને એમના મુખ્યમંત્રીને આ મંચ પરથી માંગુ છું અમારા આંબા ડુંગર વાળાના એક પણ લોકોને તમે જમછેર તે દિવસે આંબા લોકો માટે અમે અમારું ધળ આપી દેવા માટે પણ તૈયાર છેલ્લા વર્ષ સુધી અમે લડીશું રામી ડેમ હોય કડાણા હોય ઉકાઈ હોય કે હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી થયો છે પોતાના સમાજથી થયો છે પોતાની સંસ્કૃતિથી થયો પોતાની પ્રકૃતિથી થયો અને અમારા લોકોને આજે પણ પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારોની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાનમાં જે અમને પ્રાવધાન છે અમારી તમે અમને

તે દિવસે આંબા ડુંગરના લોકો માટે અમે અમે આપી દેવા માટે પણ તૈયાર છે લડીશું મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓએ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રી પદ માટે લાલ પીછામ બચાવીને ઉભા હતા લાલ જાદમ પાછરીને ઉભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે પાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવા વાળા નેતા છે ત્યારે શું તમે દુકાન ની વાત કરો છો શું તમે ઉદાર ની વાત કરો છો તમારી દુકાન છે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાઓને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટઅફ ચાલીસ લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે જે ઉચ્ચ અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી છે ત્યારે તમારું સરકારમાં કઈ ઉપજતું નથી અને તમે કમાટમાં આવીને તમારી દુકાનની વાત કરો છો આ એ ચૈતર વસાવા છે આદિવાસી વિદ્યાર્થીઓને જે ઉચ્ચ અભ્યાસ કરે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી હતી એ સરકાર ને છોકાવીને ચારસો ને સાહીઠ કરોડ રૂપિયા અપાવવાની ફરજ પાડી એ ચૈતર વસાવા છે તમારા જેવા માઇક આગલા નથી આ ભીડ એ તમારા જેવા અમારી પાસે સાત કરોડ નો મંડપ નથી અમારી પાસે બે કરોડ નો ડોમ નથી અમારી પાસે પાંચ કરોડ સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે સાત કરોડ ઇકોતેર લાખ રૂપિયા ટ્રાઇબલ ના નથી અમારી પાસે ડેકોરેશન ના સોળ કરોડ આદિજાતિ બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તા સમોસા ખવડાવવા માટે અમારી પાસે બે કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે બે કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ અહીંયા આવેલા છે આ લોકો કોઈ દારૂ ચિકન માટે આવ્યા નથી આ લોકો કોઈ પૈસા પાંચા માટે આવ્યા નથી આ લોકો સ્વંભુ આવેલા છે અને એ લોકોની આત્મા આજે જાગી ગયેલી છે ત્યારે તમે બધાને પણ વિનંતી કરું છું તમારી આત્મા આજે જાગી છે બીજા દસ દસ જણ પણ આત્મા જગાડો અને આવનારા દિવસોમાં છોટા ઉદેપુર માંથી ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસો એમના સુપડા સાફ તમે કરી દો આઝાદી ના પચાસ વર્ષ કોંગ્રેસનું શાસન હતું એ જમાનામાં આ ડેમોની પરિયોજનાઓ બની એમના એમઓયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી ટેન્શન લાઈનો નીકળી અને બધા પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિ પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો ત્રીસ આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે એને પણ આજે છીનવવાની વાત છે આપણા તમામ

તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે તમે તૈયાર થઈ જાઓ આ લોકો ચૂંટણીમાં એક નો જવાબ પથ્થર આપી દેવા માટે તમારે તૈયાર રહેવું પડશે અહીંયા મંત્રી આવ્યા તા બે ત્રણ દિવસ પહેલા એમણે કીધું એવો તો કોઈ પ્રોજેક્ટ આંબા નુંગર નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઇડ્રો પાવરનો નથી ત્યારે સાથીઓ એ મંત્રીની જેમ હું હવામાં વાત કરવા નથી આવ્યો એ મંત્રીને હું કહેવા માટે આવ્યો છું આ એક કાગળ છે એમની ભારતીય જનતા પાર્ટીનો ગેજેટ છે જેમણે નોટિફિકેશનની તારીખ પચીસ સપ્ટેમ્બર બે ના રોજ આંબા ડુંગરની આજુબાજુના અઠાવીસ ગામોને સંપાદિત કરવા માટેનો ગેજેટ બહાર પાડ્યો છે મેં મંત્રીની જેમ હવામાં વાત નથી કરતો અને એ સાથે જે મંત્રીને કહેવા માંગુ છું તમારા જેવા અમે પાર્ટીના ગુલામ નથી અમે આ સમાજ છે તો અમે ચૂંટાઈના જે ધારાસભ્ય બન્યા છે અને જે દિવસે અમારા સમાજને અમારી જરૂરત પડશે ને તો આ મંચ પર બેઠેલા લોકો પેલી લાઠી ખાશે મંચ પર બેઠેલા લોકો પેલી ગોળી ખાશે પણ અમારા સમાજને અમે ન્યાય અપાવીને રહીશું ન્યાય અપાવીને રહીશું જે પ્રકારે પાડલિયામાં આદિવાસી સમાજના બાર ગામ ઉઠાડવા માટે પોલીસ અને જંગલ ખાતું ગયું અને ત્યાંના અમારા આગેવાનો એક થયા અને પાડલિયાના લોકોએ આદિવાસીનો પરચો બતાવ્યો એ જ પ્રમાણે આવનારા દિવસોમાં જો અમારા આંબા ડુંગર અને આજુબાજુના અઠાવીસ ગામ અને અમારા પ્રોજેક્ટના નસવાડીના ગામના લોકોને જો પ્રશાસન હેરાન પરેશાન કરવા વાળા આવશે તો સમજી લો વાડી અમે કંવમાં પણ કરીશું વાડી કવાટમાં પણ થશે જે જંગલ ખાતાને પોલીસના માથા તૂટ્યા હતા એ જ પ્રકારે આવનારા દિવસોમાં અમારા એક પણ આદિવાસી ખેડૂતને અહીંયા ખોટી રીતે હેરાન કર્યો છે તો તમારા પણ અમે અહીંયા ભૂખા બોલાવી દઈશું સાથીઓ આ લોકોને ટે પડી ગયેલી છે સત્તામાં બેસીને પોલીસનો ઉપયોગ કરવાનો જંગલ ખાતાનો ઉપયોગ કરવાનો પણ આ મંચ પરથી કહેવા માંગુ છું આજે જેટલા પણ આ કાર્યક્રમમાં પોલીસ વ્યવસ્થા માટે કાયદો વ્યવસ્થા માટે ઉભા છે પોલીસ માટે એકવાર જોરદાર તાળી ઉપાડી લો જે પોલીસ અધિકારીઓ સંવિધાન પ્રમાણે સુરક્ષા શાંતિ અને સલામતીનું કામ કરે છે સેવાનું કામ કરે છે એવા ઈમાનદાર પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓને ચૈતાર વસાવાના કળા ખાતે સલામ કરું છું મેં પણ એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું જે ભ્રષ્ટાચારી છે જે સાંસદ ધારાસભ્ય એમના મંત્રી તંત્ર ભાજપના નેતાઓના ઇશારે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે એસી ચેમ્બરમાં બેઠેલા એસપીના ના ઇશારે આઈટીના ઇશારે અહીંયા ખોટી ખોટી રીતે દંડો ઉઘરાવે છે રેડ પાડે છે એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું અમારા લોકોને હેરાન પરેશાન છોડી દેજો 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 બંધ બંધ કરી કરી કેસ જે દિવસે અમે રોડ પર ઉતરીશું ને તે દિવસે તમારા બધા પોલીસ અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને આદેશો કરે છે એમના પણ અમે હિસાબ કિતાબ કરી દઈશું સાથે જંગલ ખાતું આદિ અનાધિકાળથી અમારો સમાજ આ જંગલમાં વસનારો છે આદિવાસી એટલે આદિ અનાધિકારથી વસનારો આદિવાસી અને આદિવાસી આ જંગલો સાચવ્યા છે આદિવાસીને ને જરૂર હોય તો દાંતણ ભાંગી લાવે દાંડીની જરૂર હોય તો દાંડી તોડી લાવે આદિવાસીને ફળની જરૂર હોય પાંદડાની જરૂર હોય ઘર માટેની લાકડાની જરૂર હોય ભળતણ જરૂર હોય એટલું જ લાકડું લાવે અને આખું જંગલ અમારા આદિવાસી લોકોએ સાચવેલું છે આ બાર થી આવેલા જંગલ ખાતાના લોકોને કેવા માંગુ છું તમારું જંગલ ખાતું ઓગણીસો અમારો આદિવાસી આદિ હજારો રહે છે તમારું જંગલ ખાતું ઓગણીસો સતાવીસ માં બન્યું છે અમારા લોકોને જંગલ બચાવવાના નામે ખોટી રીતના હેરાન કરશો પરેશાન કરશો તો તે દિવસે અમે હકના નથી રહેવાના અને તે દિવસે જો અમે રોડ પર ઉતરીશું તો તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે નથી પડવાના